વિદેશ જવાનું ગેલું આજકાલ ઘણા ભારતીયોને લાગેલું છે, પરંતુ હવે કેટલાક દેશો ભારતીય વિદ્યાર્થીઓના તેમના દેશમાં આવવા પર લગામ લગાવી રહ્યા છે. વિદેશમાં ભણવા ઈચ્છતા ભારતીય વિદ્યાર્થીઓ માટે આ ખરાબ સમાચાર. covid કાળ બાદ ઓસ્ટ્રેલિયા, કેનેડા અને બ્રિટને મોટી સંખ્યામાં આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને વિઝા આપ્યા હતા. બે હજાર એકવીસ અને બાવીસમાં આ ત્રણેય દેશોમાં રેકોર્ડ સંખ્યામાં આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ આવ્યા હતા. ભારતીયો માટે તો સુવર્ણ તક હતી, કારણ કે આ ત્રણેય દેશોમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ ભારતના હતા. પરંતુ હવે ભારતીય વિદ્યાર્થીઓનો કાઠો સમય શરૂ થવા જઈ રહ્યો છે, કારણ કે ઓસ્ટ્રેલિયા, કેનેડા અને બ્રિટન આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની સંખ્યા ઘટાડી રહ્યા છે. વિદેશમાં વસવાની ઈચ્છા ધરાવતા લોકોમાં આ ત્રણેય દેશો પહેલી પસંદ હોય છે અને આ ત્રણેય દેશોની માઇગ્રેશન નીતિને કારણે અહીં વસવું સહેલું છે. વિદેશ જઈને વસવાની સૌથી સરળ રીત અભ્યાસ માટે જવાની હોય છે. નિષ્ણાંતોના કહેવા પ્રમાણે કોવિડને કારણે બધા જ દેશો આર્થિક રીતે સંકટમાં હતા અને તેમાંથી બહાર આવવા ઈચ્છતા હતા. જ્યારે લોકડાઉન ખુલ્યું ત્યારે કામ કરનારા લોકોની અછત વર્તાઈ રહી હતી, એટલે આ ત્રણેય દેશોની સરકારે વિદેશી વિદ્યાર્થીઓ માટે પોતાના દરવાજા ખોલી નાખ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.